ડોલરમાં રૂપિયો આપણો તળિયે જતો રહ્યો છે. એટલે આવનારા સમયમાં એવું કહી શકાય કે આ વીક જે ટ્રેડિંગ સેશન છે શુક્રવાર સુધીનું, નાના રોકાણકારોએ શેર બજારમાં રોકાણ કરતા પહેલા થોડા દિવસ સાવચેતી રાખવી જોઈએ. યુદ્ધના પગલાઓ જે લેવાઈ રહ્યા છે એમાં શું આગળ થઈ શકે છે, ન ઉતાવળે શેર છે વેચી નાખવા અથવા તો નવા શેર લેવા, આ બંનેમાં પાંચ છ દિવસ પાંચ ટ્રેડિંગ સેશન જવા દેવા જોઈએ.
મંદી અને મોંઘવારી, આ ચક્કી નીચે દેશનો દરેક નાગરિક પીસાઈ રહ્યો છે. આવકના સ્ત્રોત વધારવા માટે લોકો પોતાની બચતની રકમ છે એ stock market, mutual fund, bond વગેરેમાં રોકાણ કરતા હોય છે. ભારતીય સ્ટોક માર્કેટમાં છેલ્લા લાંબા સમયથી એક ધારી તેજીના કારણે રોકાણકારો ખૂબ સારી રીતે પૈસા કમાણા પણ છે. આઈપીઓમાં પણ સારામાં સારું વળતર મળ્યું છે. પરંતુ હાલ જે વૈશ્વિક યુદ્ધની પરિસ્થિતિના ભણકારા વાગે છે એને લઈને આજે સ્ટોક માર્કેટમાં ઉઘડતી બજારે ત્રણ ટકા એટલે કે સેન્સેક્સમાં પચીસો પોઈન્ટનો તોતિંગ કડાકો જોવા મળ્યો, જેના કારણે ભારતીય શેરબજારમાં લાખો રોકાણકારોના કરોડો રૂપિયાનું નુકસાન આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું બલરામ કારિયા, સિટી ન્યૂઝ. આજે સ્ટોક માર્કેટમાં મંદી અને એની સામે રોકાણકારોએ શું સાવચેતી રાખવી એના વિશે આપણે ચર્ચા કરવી છે. આપણી વચ્ચે જોડાઈ રહ્યા છે રાજકોટના શેર બ્રોકર પરેશભાઈ વાઘાણી. નમસ્કાર પરેશભાઈ.
નમસ્કાર.
પરેશભાઈ, આજે ઉઘડતી બજારે શેર બજારમાં તોતિંગ કડાકો આવ્યો, તો આ મંદી છે એને આપ કઈ રીતે જુઓ છો? આ લાંબા ગાળાની રહેશે? આ યુદ્ધના ભણકારાને કારણે શું સ્થિતિ રહેશે સ્ટોક માર્કેટની? રોકાણકારોએ શું સાવચેતી રાખવી જોઈએ?
ખાસ કરીને આપને કહું તો નાના રોકાણકારો છેલ્લા ઘણા સમયથી શેર બજારમાં રોકાણ કરવા માટે પ્રેરાઈ રહ્યા છે. બેંક ડિપોઝિટ્સના વ્યાજોમાં ખૂબ જ ઘટાડો થયો હતો. સારા વળતરની આશાએ લોકો શેર બજારમાં પ્રાઇમરી માર્કેટમાં ખૂબ જ મોટા પાયે રોકાણો કરી રહ્યા છે. આ ઓવરઓલ ઓવરઓલ જોવા જાય તો રાજકોટનો નંબર ઇન્ડિયા લેવલે ટોપ ટેનમાં આવ્યો છે, જે આપને જણાવી શકું હું. ઇન્વેસ્ટર્સ વધતા જાય છે. ગયા જૂનમાં ચાલીસ લાખ ડીમેટ એકાઉન્ટ ઇન્ડિયામાં ખુલ્યા છે, એટલે કે રોજના વર્કિંગ ડેમાં બે લાખ એકાઉન્ટ ખુલી રહ્યા છે. એટલે રોકાણકારો પ્રેરાઈ રહ્યા છે. આઈપીઓમાં એટલે કે ખાસ કરીને પ્રાઇમરી માર્કેટમાં રિટર્ન ખૂબ સારા મળ્યા છે.
સેકન્ડરી માર્કેટમાં પણ લોકો પૈસા લગાડી રહ્યા છે અને સેન્સેક્સ નિફ્ટી છેલ્લા ઘણા ટાઈમથી નવા નવા હાઈ કરી રહી છે. લોકોને સારું વળતર મળી રહ્યું છે, કંપનીઓના રિઝલ્ટ સારા મળી રહ્યા હતા. છેલ્લા બે દિવસની વાત કરીએ તો શુક્ર શનિ રવિમાં જે કાંઈ ઈરાન ઇઝરાયલના યુદ્ધના ભણકારાઓ વાગ્યા છે, યુદ્ધ થશે એવી શક્યતાઓ દર્શાવાઈ રહી હતી અને વૈશ્વિક મંદી પણ એના હિસાબે જ આવી છે. એટલે કે અમેરિકન, જાપાન, બધા યુકેના બજારોમાં કડાકા કડકડ ભૂસ શેર બજાર થયું છે. એની પાછળ આપણું ભારતીય શેર બજાર પણ ઘટ્યું છે અને વૈશ્વિક બજારોમાં દરેક બજારોના ભાવો શેર બજારોમાં ઘટ્યા છે. ખાસ કરીને બીજું એ કે આપણું બજાર છે એ ઘણું હાઈ ઉપર હતું, ઘણા હાઈ પી ઉપર હતું, સતત નવા હાઈ કરતું હતું. એટલે એક તબક્કે એવું કહી શકાય કે કરેક્શન ડ્યુ હતું અને કરેક્શન આવી ગયું. હવે આગળની જો આપણે વાત કરીએ તો આજે ખાસ કરીને બીજી પણ એક વાત એ કરવી છે કે ડોલરમાં રૂપિયો આપણો તળિયે જતો રહ્યો છે. ડોલર ત્યાસી રૂપિયા ને સત્તાણું પૈસા આસપાસ થઈ ગયો છે, જે ઐતિહાસિક નીચી સપાટીએ જોવા મળી રહ્યો છે. એટલે આવનારા સમયમાં એવું કહી શકાય કે આ વીક જે ટ્રેડિંગ સેશન છે શુક્રવાર સુધીનું, નાના રોકાણકારોએ શેર બજારમાં રોકાણ કરતા પહેલા થોડા દિવસ સાવચેતી રાખવી જોઈએ. યુદ્ધના પગલાઓ જે લેવાઈ રહ્યા છે એમાં શું આગળ થઈ શકે છે. બીજી બાજુ ફેડ રિઝર્વ જે છે એ એણે મોનિટરી પોલિસી માટેને તાત્કાલિક મિટિંગ પણ બોલાવી છે. ત્યાં વ્યાજના દરોમાં શું ફેરફાર થાય છે, ઘણા બધા પરિબળો આવનારા દિવસોમાં શેર બજારને નેગેટિવ પોઝિટિવ ઇમ્પેક્ટ આપી શકે છે. એટલે આ તબક્કે આપણે એવું કહી શકાય કે રોકાણકારોએ રાહ જોવી એક વીક, ન ઉતાવળે શેર છે વેચી નાખવા અથવા તો નવા શેર લેવા, આ બંનેમાં પાંચ છ દિવસ પાંચ ટ્રેડિંગ સેશન જવા દેવા જોઈએ. અને નેક્સ્ટ વીક એવું નક્કી કરી શકાય બજાર ઉપરથી કે યુદ્ધમાં શું પ્રોગ્રેસ થાય છે, યુદ્ધ થાય છે કે નહીં, ક્યાં જઈને અટકે છે, અથવા તો ફેડ મિટિંગનું શું રિઝલ્ટ આવે છે, ભારતીય શેર બજાર કેવી રીતે રિએક્ટ કરે છે, રૂપિયો પાછો રિકવર થાય છે કે નહીં. ઘણા બધા પરિબળો છે જેને લઈને આપણે નેક્સ્ટ વીકમાં આ વસ્તુ નક્કી કરી શકીએ કે આગળ આપણે ક્યાં જવું.
પરેશભાઈ, આ મંદીમાંથી બહાર લાવવા માટે રોકાણકારોના જે કાંઈ નુકસાન થયું છે એ તો થઈ જ ગયું છે.
હા
શેર બજારમાં ચડાવ ઉતાર છે એ તો બનતા રહે છે, પણ સરકાર, રિઝર્વ બેંક કે એ કોઈ એવા પગલા લેશે જેવી રીતના ડોલરની સામે રૂપિયો તૂટતો જાય છે, મંદી છે એ વધતી જાય છે, તો એના માટે સરકાર કે રિઝર્વ બેંક કોઈ પગલા લઈ શકે છે?
હા હા, ચોક્કસપણે સરકાર છે, આરબીઆઈ ઇન્ટરવેન્શન કરે જ છે. રૂપિયાને સ્થિર રાખવા માટે પ્રયત્નો આરબીઆઈ રેગ્યુલર કરતી જ હોય છે. આજે થોડો વધારે કડાકો છે, આરબીઆઈ ચોક્કસપણે પગલાં લેશે. બાકી જે કાંઈ નુકસાન થયું છે એ નોશનલ છે. જે લોકોએ શેર વેચ્યા નથી અથવા હોલ્ડિંગ વેચ્યું નથી, એવું પણ બને કે કાલ બાઉન્સ બેક આવે તો શેર પાછા ઉછળી જાય અને એનું રોકાણ જે છે એ પાછું જ્યાં હતું ત્યાં આવી જાય. પરંતુ જે લોકોએ સ્ક્વેર ઓફ કરી નાખી છે પોઝિશન, શેરો વેચી નાખ્યા છે, એ લોકોનું નુકસાન પાકું થઈ ગયું છે અને હવે કાલે શું થશે એ નક્કી નથી. ખાસ કરીને આરબીઆઈ ની જો આપણે વાત કરીએ તો આરબીઆઈ ઘણી બધી રીતે પગલાઓ લેતી હોય છે. એક્સપોર્ટને ઇન્સેન્ટિવ આપવાના પગલાઓ હોય છે, રૂપિયાને કંટ્રોલ કરવા ભાવમાં એને આરબીઆઈ પોતે પણ હેજ કરતી હોય છે, વેચતી હોય છે. એટલે આવનારા દિવસોમાં આરબીઆઈ પણ સ્ટ્રિક્ટ થઈને, કેમ કે આ ઐતિહાસિક સપાટી છે, આવો રૂપિયો ક્યારેય તૂટ્યો નથી, આ પહેલી વાર આટલો ભાવ આપણને જોવા મળી રહ્યો છે અને આને હિસાબે ઇમ્પોર્ટર્સને મોટું નુકસાન જઈ શકે છે.
બરાબર.
બીજું, મોટી મોટી કંપનીઓએ ફોરેન કરન્સીમાં લોનો લીધી છે, એને લોન રીપેમાં તકલીફ પડે છે. જે લોકોના છોકરાઓ બહાર ભણવા ગયા છે એ લોકોને પણ રીપેમેન્ટ કરવામાં કે લોનમાં કે ત્યાંના મેન્ટેનન્સમાં મોટી ઇમ્પેક્ટ આ રૂપિયો તૂટવાને કારણે આવી શકે છે. એટલે આરબીઆઈ ચોક્કસપણે નજીકના સમયમાં પગલાઓ લેશે એવું મારું માનવું છે.
પરેશભાઈ, આવી મંદી સમયે છે ને સૌથી વધુ નુકસાન નાના રોકાણકારોને થાય છે અને એમાંય ખાસ કરીને ટિપ્સના આધારે જે લોકો રોકાણ કરતા હોય છે એ લોકોને સૌથી મોટી નુકસાની સહન કરવાનો વારો આવે છે. તો એના માટે નાના રોકાણકારોને તમે શું સંદેશો આપો છો, શું સાવચેતી રાખવી જોઈએ?
હા, જે નાના રોકાણકારો જ આપણે ત્યાં વધારે છે. અત્યારે બજાર છે એ ઇન્વેસ્ટર્સ આપણા ડીઆઈઆઈ એટલે કે ડોમેસ્ટિક જે ઇન્વેસ્ટર ઇન્સ્ટિટ્યુશન છે એ લોકોની જ ખરીદી છે, એફઆઈઆઈ તો છે જ નહીં અત્યારે. એટલે નાના રોકાણકારો જ અત્યારે આપણું બજારને ટકાવી રાખ્યું છે. અત્યાર સુધી જે બજાર હતું એમાં મોટો સિંહ ફાળો નાના રોકાણકારોનો હતો એમ કહી શકાય.
બરાબર.
તો એટલું કહી શકું કે ગભરાવાથી કાંઈ જ નહીં થાય, થોડો સમય આપીએ, બજાર સ્ટેબલ થાય ત્યાર પછી કરાય. હા, નવું કંઈ લેતા પહેલા વિચારવું જોઈએ પાંચ વખત, પણ તાત્કાલિક ગભરાઈને શેરો વેચવા અથવા તો પૈસાની જરૂર હોય તો બીજી કાંઈ પણ વ્યવસ્થા કરીને હોલ્ડિંગ રાખવાથી, આપણે કોવિડના ટાઈમમાં જોયું હતું કે એકદમ ઘટાડો આવ્યો હતો અને પછી કોવિડ જતો રહ્યો તો પાછી એકદમ સ્પ્રિંગની જેમ ઉછળ્યું હતું.
સરસરાટ થઈ ગયું.
હા, એવું પણ બને કે આ યુદ્ધના જે વાતો છે એમાં કંઈ થાય નહીં કે કોઈ રીતે પણ કોઈ પણ સલાહ સિવાય થઈ જાય અને યુદ્ધ જો એટલું બધું નુકસાન ન કરે તો ફરીથી એક વખત બજાર ઉપર આવે. પરંતુ આ વખતે વર્લ્ડ લેવલે માર્કેટ ખરાબ છે, વિશ્વ આખાના બજારો ખરાબ છે, એટલે નિશંકપણે નુકસાન તો છે છે ને છે. એટલે હવે આમાંથી રિકવરી કેટલી આવે છે એ જોવાનું, અને બાકી જે નાના રોકાણકારો છે એ લોકોએ સાવચેતીપૂર્વક જ રોકાણ કરવું જોઈએ. પ્રાઇમરી માર્કેટમાં વધારે રોકાણ કરવું જોઈએ, સેકન્ડરીમાં આવતા પહેલા પોતાની જે પણ સાવ એકદમ સ્પેર મની છે એનું જ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ એવું મારું માનવું છે. બાકી તાત્કાલિક પૈસાની જરૂર હોય એવું રોકાણ અત્યારે આ શેર બજારના તબક્કામાં કરવું હિતાવહ નથી.
અચ્છા, એટલે આપણે એવું કહી શકીએ કે ઘટતી બજારે તમે તમારો પોર્ટફોલિયો છે એ ધીમે ધીમે સારો કરતા જાઓ, સારા સ્ટોક લ્યો, બે લોકોની સલાહ લ્યો, નિષ્ણાતોની સલાહ લ્યો, એનો અભ્યાસ કરો જે કંપનીમાં તમે રોકાણ કરો છો, પછી તમારું ઇન્વેસ્ટ કરવું જોઈએ.
હા
કોઈએ ટિપ્સ આપી હોય તો, કે અત્યારના ઓનલાઈન ટિપ્સમાં તમે જોવો તો રાફડો ફાટી નીકળ્યો છે, ફલાણામાં રોકાણ કરો, ઢીકણામાં, અને લોકો એમાં છેતરાઈ પણ રહ્યા છે એનામાં.
હા ચોક્કસ.
એટલે ખરેખર આવામાં લોકોએ કોનો ભરોસો કરવો જોઈએ?
Actually certified registered, SEBI registered certified financial adviser પાસેથી સલાહ લેવી જોઈએ, નહીં કે આડોશ પાડોશ, મિત્ર, સગાવાલા આ શેર લઈ લો. તો મારી દ્રષ્ટિએ એ લેવું વ્યાજબી નથી, એમાં નુકસાન મોટું જઈ શકે છે. બીજું કે ફાઇનાન્શિયલ એડવાઇઝર સિવાય પણ એ ગ્રુપ, સારું group, dividend paying company, fundamental પ્રમોટરનો અભ્યાસ કરવો જોઈએ કે કયા પ્રમોટરમાં આપણે ઇન્વેસ્ટ કરી છીએ, કઈ કંપની છે, એના ફંડામેન્ટલ શું છે, આવનારા ભવિષ્યમાં આ કંપની કેટલું ડેવલપમેન્ટ કરી શકે એમ છે, એના સેલ્સના આંકડાઓ, એની રેવન્યુ, એનો પેટ કે ટેક્સ કેટલો ટેક્સ આવે છે, એનામાં કઈ રીતે નફો આવે છે, શું આ ટૂંકમાં એની આખી બેલેન્સ શીટ આપણે જેને કહીએ ને કે એનો બધો નિચોડ કાઢ્યા પહેલા આપણે જો રોકાણ કરીએ તો છેતરાવાનો વખત આવે. બાકી બજારમાં ફરતી ટિપ્સ ઉપર આપણે રોકાણ કરવાથી ઘણી વખત એવું બને કે નુકસાની મોટી સહન કરવાનો વારો આવે, એટલે એક્સપર્ટ પાસેથી સલાહ લઈને રોકાણ કરવું જોઈએ એવું મારું માનવું છે.
એટલે આપણે એવું પણ કહી શકીએ કે રોકાણ કરતા પહેલા તમે જેમાં રોકાણ કરો છો એનો પૂરો અભ્યાસ કરો, એક્સપર્ટના એક્સપર્ટની સલાહ લો, અને બીજું કોઈ એક જ સ્ટોકની અંદર રોકાણ કરીને સેક્ટરમાં કરવાના બદલે અલગ અલગ સેક્ટરમાં ડિવાઈડ કરી અને તમારો એક સરસ પોર્ટફોલિયો બનાવો અને લાંબા ગાળાનું રોકાણ કરવું જોઈએ.
ચોક્કસ. હા, તમારી વાત તમારી વાત અરે હું સહમત છું કે એક બાસ્કેટમાં બધા ફ્રૂટ ન રાખવા એવું કહેવત છે. એટલે કે દરેક સેક્ટર વાઇઝ ઓટો છે, ફાર્મા છે, બેંક છે, એવી રીતે દરેક સેક્ટરમાં જે સારી ફંડામેન્ટલ સ્ટ્રોંગ કંપનીમાં કે જેનું સાઉન્ડ હોય, બધું બેલેન્સ શીટ બરોબર હોય, એની જ કંપનીમાં આપણે રોકાણ કરવાથી નુકસાની જવાના ચાન્સ ખૂબ જ ઓછા રહે. એટલે કે એક બાસ્કેટમાં બધા ફ્રૂટ નહીં, માનો કે ફાર્મામાં પૈસા લગાવ્યા તો ફાર્મામાં નહીં, ઓટોમાં લગાવ્યા, એટલે દરેક સેક્ટરમાં દસ ટકા દસ ટકા કરી અને આપણે એને માનો કે સો રૂપિયા રોકવા તો દસ ફાર્મામાં, દસ ઓટોમાં, દસ બેન્કિંગમાં, એવી રીતે ડાયવર્સિફાય પોર્ટફોલિયો કરીને જો ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે તો મારા ખ્યાલથી રોકાણકારોને નુકસાન ઓછું જાય. એક ફાર્મા વધી ગયું ને ઓટો ઘટી ગયું તો ભલે બે માંથી ચારમાંથી બે જશે, પણ તમારા પૈસા નહીં ધોવાય.
બેલેન્સ જળવાઈ રહે.
અને એવું બનશે કે ક્યારેક બધું ચાલી જાય તો તમને સારું એવું તોતિંગ અને તગડો નફો મળી જાય. એટલે એ વાત સાચી છે કે એક સેક્ટરમાં રોકાણ ન કરવું, જુદા જુદા સેક્ટરમાં જુદી જુદી જગ્યાએ સારી કંપનીમાં પૈસા રોકવા, જેનાથી આપણને લાંબો નુકસાન સહન કરવાનો વારો ન આવે. એડવાઇસ સાચા સારા લોકોની અને સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરની લેવી અને એમાં રોકાણ કરવાથી મારા ખ્યાલથી રોકાણકારોને વાંધો ન આવે. આશા છે કે નેક્સ્ટ વીકમાં કે બહુ ઝડપથી બજાર કદાચ સુધરી પણ જાય અને રિકવરી ફાસ્ટ આવે, કેમ કે ફેડ પણ મીટિંગ ઇમિડિયેટ કોલ કરીને બોલાવી છે, આપણી સાઈડથી આરબીઆઈ પણ પગલાં લેશે, એટલે અપેક્ષા એવી છે કે કદાચ થોડો ઘણો સુધારો જોવા મળે. લાંબી તેજી થઈ જાય આ ભાવથી એવી પણ શક્યતા હું તાત્કાલિક અત્યારના બજારમાં જોતો નથી.
અચ્છા, એ તો જે રીતે સેન્સેક્સ હાઈ ઉપર હાઈ કરતો ગયો છે એટલે કરેક્શન તો નિશ્ચિત જ હતું અને દરેક નિષ્ણાતો કહેતા હતા કે હવે સાવચેતી રાખવી જ જોઈએ. આ તો યુદ્ધના ભણકારા વાગ્યા છે એટલે ત્રણ ટકાનું આવ્યું છે, પણ કદાચ ધીમે ધીમે પાંચ ટકા સુધી જઈ પણ શકે અને બાઉન્સ બેક પણ આવી શકે છે, પણ એના માટે વેઇટ એન્ડ વોચ ની સ્થિતિ રાખવી જોઈએ.
હા, બજારને કારણ જોઈતું હતું, બજાર ઓવર હીટ હતું, બજાર વધેલું જ હતું. એક સામાન્ય કારણે બજાર પાંચ દસ ટકા ઘટી જાય એવી શક્યતા હતી, કેમ કે હાઈ પીઈ ઉપર હતું, કાયમને માટે નવા નવા હાઈ કરતું હતું, એટલે એક કરેક્શન જરૂરી હતું. લોકોને એવું ન લાગે કે શેર બજાર એટલે સીધા ડબલ જ થઈ જશે પૈસા એમ, એટલે એવું ન લાગવું જોઈએ. એના માટે થઈને એક કરેક્શન અનિવાર્ય હતું. બજારને આ કરેક્શન હેલ્ધી કરશે, કેમ કે એવા લોકો જે નવા આવે છે એને એવું છે કે શેર બજારમાં આજે લે એટલે કાલે વધશે, એને આજે એવું રિયલાઇઝ થશે કે ભાઈ લઈએ એટલે વધે એવું નથી, ક્યારેક ઘટે ખરું ને ક્યારેક પૈસા ગુમાવવાનો પણ વારો આવી શકે છે.
એટલે આપના મત મુજબ છે કે રોકાણકારોએ હવે આઠ દસ દિવસ તો એકદમ સંયમ રાખવો, ધીરજ રાખવી, કોઈ ઉતાવળ લેવા કે વેચવામાં કરવી નહીં. બાઉન્સ બેક આવી જ શકે છે અને કદાચ હજી બે ચાર ટકા પાંચ ટકાનું કરેક્શન આવે તો પણ આમ ગભરાટમાં માલ ફેંકી દેવાની કોઈ જરૂર નથી.
હા, હું તો એવું કહું છું કે શેર બજારમાં રોકાણ કરવું હોય તો બહુ લાંબા ગાળા માટે જ કરવું જોઈએ. આવા કરેક્શન તો ઘણી વખત એવું છે કે લેવાનો સમય હોય છે ત્યારે આપણે વેચવા જવાનું ના હોય, પણ દરેક ઘટાડો ડીપ ઘટાડામાં લેવું અને ખૂબ જ ઊંચો ઉછાળો આવે ત્યારે વેચવું જોઈએ. એટલે એવું કહી શકાય કે લાંબા ગાળાનું જે લોકોએ રોકાણ કર્યું છે મારે બે વર્ષ પાંચ વર્ષ આ પૈસાની જરૂર જ નથી અને સારી કંપનીમાં પૈસા નાખ્યા છે, તો આવા કોઈ ઈરાન ઇઝરાયલના યુદ્ધના ભણકારા વચ્ચે એ સારી કંપનીના શેરોના ભાવ ઘટી જાય તો તાત્કાલિક બીકના લીધે વેચવાની જરૂર નથી, કેમ કે કંપની સારી છે, ફંડામેન્ટલ સારા છે. આ કારણ જેવું પૂરું થશે એવું કંપની પાછી આ પ્રોગ્રેસ કરશે. એટલે ટૂંકા ગાળા માટે શેરો ન લેવા અને લાંબા ગાળા માટે લેવા જોઈએ અને આવા ગભરાટમાં કોઈ શેર વેચવા ના જોઈએ અને આવા ગભરાટમાં અત્યારે લેવાથી દૂર રહેવું પડે, કેમ કે જ્યાં સુધી માર્કેટ સ્ટેબલ ન થાય, જ્યાં સુધી ભાવો સ્થિર ન થાય, ત્યાં સુધી શેર બજારમાં નવું રોકાણ આ એક વીક તો ન જ કરવું જોઈએ એવું હું માનું છું.
તો દર્શક મિત્રો, આ હતા નિષ્ણાત શેર બ્રોકર પરેશભાઈ, જેમણે આપને અને આપણા માટે ખૂબ સારી અને સૂચન કરતી માહિતીઓ આપી છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં ફરી પાછો તેજીનો ઝમકારો જોવા મળે અને રોકાણકારો છે એમને સારું વળતર મળે, નુકસાનીમાંથી બહાર આવે. નમસ્કાર.